જય મોગલ જય મુણિધર જયભાઈ બાપ મોગલધામ ધામ બાપ સુશ્રી મોગોલ કુલ ચારણ ઋષિનો વાત છે કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનો સમાજ તો છે જ પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવડે આને હું આતંકવાદી કહું છું કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં અને જેને જેને ગુણગાન ગાય છે નેતી નેતી કીધું અને આજકાલની આને જેને કહેવાય કે એસમ્બલ કંપની આને કંપની કહું છું એસએમએલ કંપની હરામનું ખાય ખાય જેમ હવે ફાટ કરે છે લખવા શું એના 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 ઘરનો ધંધો છે કાયદો છે અને કોઈ કહેવાળું નથી કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી અને તમામ સાધુ સંતોને કહેવાય ગયું છે કે બાપ તમે હવે અનુષ્ઠાન માથે બેસી જાઓ જ્યાં સુધી આપણે શંકરાચાર્યની અમે માફી ન માગીએ અખિલ બ્રહ્માડના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દઈએ ત્યાં સુધી આને માફ નથી કરવાના બીજી વાત અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને બેહી દેવાનું છે એમ હું તમારો પેલો છું અને હું બુધવારનો નો બેહવાનો છું કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી જવાય ત્યાર છે કાકા અમારા હાથમાં બે વસ્તુ છે તમને અમે સુધારવાના બે શબ્દો આપી અને લડાઈ કરી તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણે એ તાકાત છે કારણ કે અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે એમ આ એક બાપુનો આદેશ છે અઢારે વરણને કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા આરામનું ખાઈ દેના પૈસા દેવાનું બંધ કરો આ કરોડો રૂપિયાના મંદિર મેનમેન્ટ જેમ આવે બફાટ કરે છે કારણ ઈશ્વરચિંહ મોટો દુનિયામાં કોઈ નથી અને આ પોતાની એસેમ્બલ કંપની ચાલુ કરી દીધી છે બાપુ અને આ સ્થળમાં બુધવારના બે હવાના છે સમજો કારણ મારે વહેલું બેહવતું પણ અમુક મારે ધાર્મિક કામ છે એક બે જગ્યાએ જવાનું સર્ટ એટલે મેં આ લેટ રાખ્યું છે સમય આવશે તો અનસનસોટ પણ બાપુ છોડી દેશે અને કે સ્વામીની સ્વામિનારાયણના જે સંપ્રદાયનું મંદિર છે અહીંયા બેહીશ અને કે મોગલ ધામના પટમાં બે જઈશ દુનિયાને ખબર પડે ચારણ સુધ છે અને ચારણ ધારણ કરી શકે છે પણ હું બોલું બોલતો જ નથી આ વિડીયો બે મિનિટનો દઉં છું એટલા માટે કારણ કે અઢારે વર્ણ છે કૃષ્ણની આરે કૃષ્ણથી મોટા કોઈ નથી જય મોગલ જય મનીધર જય મનવાળી